રજૂઆત કરવા આવ્યા છે કે કોઠારનાકા પોલીસ પાણી ચોકમાં જે બે વેપારી હતા, રિલેટિવ વાળા હતા, એ રિલેટિવ એનો 200 ગ્રામ સોનું લઈને ભાગી ગયો છે. 6 મહિના, 6 મહિના ભાગી ગયા પછી એને પકડેલો હતો ને રિમાન્ડ લીધા પછી અમદાવાદ વેચેલું એમ જાણકારી મળી પોલીસ વાળાને. ત્યાં કઈ એ લોકોને રિકવર ન થયું. એટલે સોની બજારમાં જે પોલીસ વાળાને જે ખબરી હોય એ ખબરીએ મારું નામ પોલીસ વાળાને આપી દીધું કે તમે આની આગળથી રિકવર કરો. જિગ્નેશભાઈ કરીને રે એ ખબરી છે, બરોબર. શનિવારે એને મને જોયો અને સોમવારે મને ખબરીએ મને ફોન કર્યો સૌથી પહેલા કે તમને પોલીસવાળાએ બોલાવ્યો છે. એટલે મેં કીધું કઈ બાબતે બોલાવેલા છે? તો કે ત્યાં જાય તો પછી ખબર પડે. ત્યાં ગયો તો મને કે લક્ષ્મીવાળા ભાઈ તમે વિજયભાઈ? મેં કીધું હા. તો કે ભાઈ આ ભાઈનું સોનું એ લીધું છે. એટલે મેં ના પાડી, સાહેબ મેં નથી લીધું. પછી મારી દુકાનેથી એ લોકોએ
સોનું લઈ ગયા ભાઈ કોણ?
લઈ ગયા ભાઈ હુસેનભાઈ કરીને કંઈક એવું છે નામ, વોરા છે.
અહીંયા સોની બજારમાં જ રહ્યા વેપારી?
સોરી, ઈ જેનું માલ ગયો છે ને એની પાડોશમાં રહે છે. જેનો જરીવાળાનો માલ ગયો છે એની પાડોશમાં એ લોકો રહે છે ને એ લોકો રિલેટિવ છે વોરા. પોલીસ ચોકીએ મને બોલાવીને એ વોરાને કીધું કે ભાઈ આ વ્યક્તિએ આપેલું છે એમ. એટલે મેં ના સાહેબ ના પાડી. પછી દુકાનના મારા બીજા ભાઈને ને એમને મેનેજરને બોલાવ્યા. પછી મારા ભાઈનું નામ લીધું, પછી મેનેજરનું નામ લીધું. એને કોને વેચ્યું છે એ એને ખબર નથી. પછી મારી દુકાન બતાવી. દુકાન મારી 2012થી દુકાન બંધ છે, એ દુકાન એને બતાવી. જે તે પ્રોપર ચાલુ છે એ બધું દુકાન એને ન બતાવી. એટલે પોલીસ વાળાને મેં કીધું કે સાહેબ આ ખોટું માણસ વ્યક્તિ ખોટું બતાવે છે અને દુકાને ખોટું બતાવે છે, આમાં આપણે કેવી રીતે પ્રૂફ માની લેવું છે? તો સાહેબ કહે કે ના, એ એવું કાંઈ ન હાલે, કે તું મને શીખડાવમાં એમ કરીને. પછી ત્યાંથી વયા ગયા. બીજે દિવસે મને ડાયરેક્ટ નોટિસ આવી. નોટિસ આવી એટલે મને ડર લાગ્યો, એટલે હું વકીલ આગળ ગયો, મેં આગળ જામીન લઈ લીધા. એને થઈ ગયો મહિનો, સવા મહિનો થઈ ગયો. સવા મહિના પછી એ લોકો મારી દુકાને મંગળવારે સવારે 1 વાગે આવ્યા. સીધા મને કે પંચનામું કરવું છે. બે વ્યક્તિને લઈને આવ્યા. એ વોરાના જ વ્યક્તિ હતા, કયા વ્યક્તિ હતા મને ખબર નથી. પંચનામું કરવા માટે અંદર આવ્યા. મેં કીધું ભાઈ મારા માણસોને પણ આવવા દો, તમે લેટર મને બતાવો. તો મને કે લેટર ન હોય, કેસ ચાલુ હોય તો અમે ચેક કરી શકીએ એમ કરીને. એમ કરીને ખાનામાં આવ્યા, મને ખાનું ખોલવાનું કીધું. ખાનું ખોલ્યા પછી મને એને સ્ટોક વજન કરવાનું કીધું. વજન કર્યા પછી મને કીધું કે આના બધા પુરાવા છે. એટલે મેં કીધું હા, મારી પાસે બધા પુરાવા છે. પછી મારા મહેતાજીને બોલાવીને બધા પુરાવા મેં એમને બતાવી દીધા. તોય છતાં એ લોકો કે મારે 200 ગ્રામ લઈ જવાનું છે. સ્ટોક હતો બરોબર હતો, તોય છતાં એ લોકો મારી વખતે લઈ ગયેલા છે 200 ગ્રામ. મારી માંગ કમિશનરને એ જ છે કે આજે આવી રીતે જે બનાવ બન્યો, જે પોલીસવાળા જે અંદર આવીને ખાનામાં આવીને ચેક કરીને ગયા, આ એમનો હક છે? આ જીએસટી વાળાનો હક છે? એમનો કેવી રીતે આ હક બની શકે છે? આ પેલી વાત. અને બીજી વાત, મને મારો 200 ગ્રામ સોનું પાછું જોઈએ છે. આ મારે કમિશનરની અપીલ છે.